હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો ગરબો છે માતાજીનો એકદમ નવો ગરબો નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અલી કાન્તા ઓ બેન શાંતા, મેં સાંભળી છે એક વાર્તા, મેં સાંભળી છે એક વાર્તા. ના ગોખવાળીની, સાસરના શોકવાળીની, ગબ્બરના ગોખવાળીની, સાચરના ચોકવાળીની. દાદીમાં મારા, દાદીમાં મારી રોજ કહેતી તી, ગોવાળિયાની વાત માંડતી તી. દાદીમાં મારી રોજ કહેતી તી, ગોવાળિયાની વાત માંડતી તી. એવું શું છે વાર્તામાં, એવી શું છે વાર્તા, મને કહી દે તું બુન કાંતા, મને કહી દે બુન તું કાંતા. ની વાત શું શું છે, અંબે માનો મહિમા શું છે, અંબે માની વાર્તા શું છે, અંબે માનો મહિમા શું છે. દાદીમાં મારા, દાદીમાં મારા રોજ કહેતા તા, ગોવાળિયાની વાત માંડતા તા. દાદીમાં મારા રોજ કહેતા તા, ગોવાળિયાની વાત માંડતા તા. ની ગાયો ગોવાળ ચારતો, ગામની ગાયો ગોવાળ ચારતો, ગાયો લઈને વગડે ફરતો, ગાયો લઈને વગડે ફરતો. રોજ ને આવે, રોજ ગાયો લઈને આવે, આ ડુંગરે ગાયો ચરાવે, આ ડુંગરે ગાયો ચરાવે. એવી એક ગાય આવે છે, ગાયો ભેગી રોજ સરે છે. એવી એક ગાય આવે છે, ગાયો ભેગી રોજ ચરે છે. ગોવાળિયાની, ગોવાળિયાની નજરે ચડી ગઈ, આ ગાવડી કોની હશે મારા ભાઈ. ગાવળિયાની નજરે ચડી ગઈ, આ ગાવડી કોની હશે ભાઈ. પડે ત્યાં ગાયો હેડી, પેંજ પડે ત્યાં ગાયો હેડી, પેલી ગાયે પકડી કેડી, પેલી ગાયે પકડી કેડી. આયોનો ધણી કોણ છે, આ ગાયોનો ધણી કોણ છે, એનું બાકી ચરામણ છે, એનું બાકી ચરામણ છે. મારે ઘર જોવું છે, એને જઈને કેવું છે, મારે એનું ઘર જોવું છે, એને જઈને ઈને કેવું છે. ગાયો તારી, કે ગાયો તારી રોજ આવે છે, સરામણ એનું બાકી છે. કે ગાયો તારી રોજ આવે છે, સરામણ એનું બાકી છે. એ ડુંગરીને ગોવાળે જોયું, ડુંગરે જઈને ગોવાળે જોયું, સોના સિંહાસન રાજપાટ જોયું, સોના સિંહાસન રાજપાટ જોયા. મલકાયો માડી મન મારે મલકાયો, જઈ સુપડું જવ લઈ આવ્યા, જઈ સુપડું જવ લઈ આવ્યા. જવ આપે છે, ગોવાળિયો નિરાશ થાય છે. માડી જવ આપે છે, ગોવાળિયો નિરાશ થાય છે. ગોવાળિયો ગોવાળિયો જવ ઢોળે છે, ઈ તો ઘેરે આવે છે. ગોવાળિયો જવ ઢોળે છે, એ તો ઘેરે આવે છે. ઘેરે આવ્યો નિરાશ થઈને, રે આવ્યો નિરાશ થઈને, ગોવાલણીએ એને પૂછ્યું, ગોવાલણીએ એને પૂછ્યું, આપ મને ચરામણ જવલા આપ્યા, મેં રસ્તે ઢોળી નાખ્યા, મેં રસ્તે ઢોળી નાખ્યા. મને બહુ દુઃખ લાગ્યું છે, મનમાં વહમું લાગ્યું છે, મને બહુ દુઃખ લાગ્યું છે, કે મનમાં વહમું લાગ્યું છે. કે લઈને હું તો મોટી આશા આવ્યો થઈને નિરાશા ગયો, મોટી મોટી આશા આવ્યો થઈને તો નિરાશા. જુએ ગોવાલણ પસેડી લઈને, જુએ ગોવાલણ પસેડી લઈને, તેમાંથી નીકળ્યા સોના મોહર, તેમાંથી નીકળ્યા સોના મોહર. રે જોયા ડોશી માં ડુંગરે જોયા ડોશી, ના ઝૂંપડીએ જોયા ડોશી, ના ઝૂંપડીએ જોયા ડોશી. આવા મના પર છે ભારી, આવી માની લીલાઓ છે ન્યારી. મના પર છે ભારી, કે આવી માની લીલાઓ ન્યારી. આવી રે માડી અંબા ભવાની છે, દુનિયા એની દીવાની છે. આવી રે મારી અંબા ભવાની છે, કે દુનિયા માની દીવાની છે.
છે કે રજના લાજ રાખે છે, કે મારી રોજ પરચા પૂરે છે, કે મારી માડી રાખે છે, ને સાધન આપે છે, કે સૌની લાજ રાખે છે, કે સૌના દર્શન આપે છે, કે સૌની લાજ રાખે છે. જય માતા.